જામનગરમાં ઓનલાઈન ઇન્વેસ્ટમેન્ટ કરનારી એક ખાનગી ઈ કંપનીના સંચાલકોએ લાખો રૂપિયાનું ચીટિંગ કર્યું છે. 103 લોકોએ સહીઓ કરીને રૂપિયા 32.98 લાખ ગુમાવ્યાની ફરિયાદ કરવામાં આવી. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર ધ્રોલ તાલુકાના જાયવા ગામના પાટિયા પાસે બોલેરો અને એક્ટિવા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરોએ એક્ટિવાને કચડી નાખતા એક જ પરિવારના ત્રણ લોકોના મૃત્યુ નિપજ્યા હતા. ગુજરાતમાં ઠંડીનો ચમકારો દેખાયો છે, જેમાં અનેક શહેરોમાં તાપમાનમાં ઘટાડો થયો છે. તેમાં વિવિધ શહેરોમાં ધીમે ધીમે ઠંડી પડવાની શરૂઆત થઈ રહી છે. પશ્ચિમ બંગાળનો મુર્શિદાબાદ જિલ્લો ફરી એકવાર સાંપ્રદાયિક હિંસાને લઈને સમાચારોમાં છે. મુર્શિદાબાદના બેલંદાગા વિસ્તારમાં લોકોને બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. ચિરાગ પાસવાને રવિવારે મુંબઈમાં કોંગ્રેસ પર ભારતીય બંધારણના નિર્માતા ડોક્ટર ભીમરાવ આંબેડકરનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો છે. કહ્યું છે કે કોંગ્રેસ લોકસભા ચૂંટણીમાં આંબેડકરની હાર સુનિશ્ચિત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બ્રાઝિલ પહોંચી ગયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી G20 શિખર સંમેલનમાં ભાગ લેવા માટે રિયો ડી જાનેરો પહોંચ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે લખ્યું છે કે તમારા શબ્દો અને તમારી સમજ માટે આભાર. હું તમારી ચિંતાને સમજુ છું અને પ્રશંસા કરું છું. નાઇજીરિયાએ રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના તેના બીજા સર્વોચ્ચ રાષ્ટ્રીય પુરસ્કાર Grand Commander of the Order of the Niger એવોર્ડથી સન્માનિત કર્યા છે. pmmodi એ આ સન્માન મેળવનાર બીજા વિદેશી મહાનુભાવ બન્યા છે. નેતન્યાહુના ઘર પર તાજેતરમાં થયેલા હુમલાનો જડબાતોડ જવાબ આપીને હિઝબુલ્લાહ સંગઠનનો મોટો ફટકો માર્યો હતો. હિઝબુલ્લાહના મુખ્ય પ્રવક્તા મોહમ્મદ અફીદ મધ્ય બેરૂતમાં ઇઝરાયેલની હુમલામાં માર્યા ગયા હતા. અલ્લુ અર્જુનની બહુપ્રતીક્ષિત ફિલ્મનું ટ્રેલર ચાહકો સામે આવી ગયું છે, જ્યાં અભિનેતાની તોફાની સ્ટાઇલ જોવા મળી હતી. અલ્લુ અર્જુનનો એ જ સ્વેગ ટ્રેલરમાં દેખાય છે, જે તેના પહેલા ભાગમાં પુષ્પામાં દેખાયો હતો.